અમદાવાદની સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટયૂટ દ્વારા કરોડરજ્જુ અંગે જાગૃતિ લાવવા કાર્યક્રમ યોજાયો હતો. બેઠાડુ જીવનશૈલીના કારણે કરોડરજ્જુને લગતી સમસ્યાઓ વધી છે. ડોક્ટર ભરત દવે માહિતી આપતા જણાવ્યું હતું કે દર વર્ષે ડિસેમ્બર અને જાન્યુઆરી માસમાં આર્થિક રીતે નબળા લોકોને નિઃશુલ્ક અને નજીવા દરે સારવાર કરી આપવામાં આવે છે. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓના અંગે માહિતી આપવામાં આવી હતી, તે બદલ તેમણે હોસ્પિટલને શુભેચ્છાઓ પાઠવી હતી.
30-30 પેશન્ટની surgery CSR activity, clinical social responsible activity પર અમે કામ કરીએ છીએ, જેથી કરીને અમે દર્દીને ફાયદો આપી શકીએ અને દર્દીને જે રૂટીન હોય એના કરતાં 50% ઓછા પૈસામાં કામ કરીએ છીએ. સાથે સાથે અમારી પાસે અમારું ટ્રસ્ટ છે, જેની અંદર રિસર્ચ એક્ટિવિટી જે પૈસા આપે છે એ પણ અમે એ રિસર્ચ એક્ટિવિટીવાળા પૈસા પણ એ ટ્રસ્ટમાં મૂક્યા હોય, જેથી કરીને અમે દર્દીને મદદ કરી શકીએ છીએ. આનો હેતુ મૂળ દર્દીઓને જેને નિદાન પાકું કરી શકતા નથી એ લોકોને સ્ટેન્ડિંગ એમઆરઆઈ જ્યારે આપવામાં કરવામાં આવે ત્યારે એનું નિદાન પાકું થાય છે.
60-70 વર્ષના જે લોકો અમારી પાસે આવે, જે ઘસારો લઈને આવે, તો ઘસારાનો કોઈ ઉપાય નથી. એના માટે તો આપણે જે સર્જરી કરવી પડે કે જે દવાઓ લેવી પડે કે જે ઇન્જેક્શન લેવા પડે એ ફરજિયાત હોય, પણ આ થતું અટકાવવું કે આને ડિલે કરવું એ શક્ય બને માંસપેશીઓને સ્ટ્રોંગ કરવાથી. એટલે સ્પાઇનની સ્પેસિફિક ફિઝિયોથેરેપી એ બહુ જ એસેન્શિયલ છે અને જરૂરી છે. કન્ટિન્યુઅસ બેસવું, જોડે બહુ જ કન્ટિન્યુઅસ ફોનમાં નીચે જોઈને જોવું, આ બે કન્ડિશન એવી છે કે જે અવોઇડ કરવી જોઈએ અને થોડા થોડા ગાળે બ્રેક લેવા જોઈએ. એ બ્રેક લેવાથી જે આપણા માંસપેશીઓ છે એને રિલેક્સેશન મળે અને તકલીફો થવાના ચાન્સ ઘટે.